ભરૂચ નગર સેવા સદનનું ફાયર વિભાગ વધુ આધુનિક બન્યું છે. રાજ્ય સરકાર દ્વારા ફાયર વિભાગને રેસ્ક્યુ રોબોટ આપવામાં આવ્યો છે. નર્મદા નદીમાં આવતા પૂર સહિતની પરિસ્થિતિમાં રેસ્ક્યુ રોબોટ પ્રાણરક્ષક સાબિત થશે. રિમોટથી સંચાલિત રેસ્ક્યુ રોબોટથી પાણી વચ્ચે ફસાયેલા લોકોના જીવ બચાવી શકાશે. ફાયર વિભાગ દ્વારા આજ રોજ નર્મદા નદીમાં રોબોટનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારની સ્ટેટ ફાયર પ્રિવેન્શન સોસાયટી દ્વારા ખાસ આ પ્રકારનો રેસ્ક્યુ રોબોટ ભરૂચ નગરપાલિકાને આપવામાં આવ્યો છે. ચોમાસાના સમયમાં નર્મદા નદીમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે અનેક લોકો પાણી વચ્ચે ફસાઈ જાય છે. તેઓને બચાવવા આ રેસ્ક્યુ રોબોટ અસરકારક સાબિત થશે તેવું લાગી રહ્યું છે.
Gujarat રાજ્ય દ્વારા Gujarat સ્ટેટ ફાયર પ્રિવેન્શન તરફથી ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડને એક રેસ્ક્યુ રોબોટની સોંપણી કરવામાં આવી છે. તેના મદદથી અમને નર્મદા નદીમાં અવારનવાર જે પણ ડૂબવાના બનાવ બને છે, તેમજ આસપાસના વિસ્તારમાં જે પણ ડૂબવાના બનાવ બને છે, તેમજ પૂરની પરિસ્થિતિમાં જે પણ રેસ્ક્યુની કામગીરી કરવાની થાય છે, જે લોકો નદીમાં ફસાયેલ હોય છે તેઓને આ રેસ્ક્યુ રોબોટની મદદથી આપણે ખૂબ જ આસાનીથી તેમજ તેની નજીક પહોંચવામાં ખૂબ જ સરળતા મળે છે અને તેઓની બચાવ કામગીરી ખૂબ જ આસાન બને છે.